Ghar ghar ni bhavai.
શું થયું Sanjay?
બાઈક લાવતો તો લાવી દીધું, પણ આમાં શું થશે?
શું શું થશે Sanjay? કઈ નહીં વળી.
લાખ રૂપિયાનું બાઈક બાપાને પૂછ્યા વગર લાવી દીધું. ઘેર મેલવા જાવ તો બાપાને શું જવાબ આલવાનો? બીક તો લાગે કે
હમ, વાત તો સાચી Sanjay. એ Sanjay, એક કામ કરીએ તો આપણે બાઈક ઘરે જ નથી લઈ જવું,
હું તાર સોકર મેલવાનું.
લેઘાભાઈના ઘરે મૂકીશું અને જ્યારે આપણે કામ હશે ત્યારે ત્યાંથી લઈ આવવાનું.
હા, આઈડિયા તો તારો હારો હો.
હું તો બહુ હોશિયાર Sanjay, ખબર નહીં તારા જેવા ઠોઠિયાને ક્યાંથી ભટકાઈ ગઈ.
એટલી બધી એ હોશિયાર નહીં, એટલે જ મારા જોડે એવું. તું તો મારા જોડે જ ચાલુ બે શેઠ.
લેઘાભાઈના ઘરે બાઈક મૂકવાનો આઈડિયા કેવો છે?
આમાં કે કે કરે તે તું એડવાન્સ કર ને, ફટાફટ મેલ લઈએ. બાપાને ખબર ના પડવી જુઓ. બાપુ જીવ લે મારો.
આ હવારનો ફોન લગાવું છું, આ ચોથો ફોન છે. કીધા વગર નીકળી જશે કે બાપા હું હોય જઉં શું કહેવાય નહીં જતો નહીં ઉપર. આજ આ ચોથી રિંગ મારી મેં, આ એમને ખબર નહીં પડતી આટલી રિંગ વાગતી છે ચોથી. કીધા વગર નીકળી જાય છે, કીધા વગર નીકળી જાય છે. જો નહીં ઉપર, અરે મને ખબર છે, વહુ ગેલો વહુનું લઈને તોય નીકળી જાય છે રખડવા. ના લેખાને ફોન કરવા દે પાછા. હા હા લેખા, હા અલ્યા Sanjay ને ભારે તો તે હવાને જોયે જ નહીં. અલ્યા કીધા વગર ક્યાંથી નીકળી ગયો બૈરું લઈને? હવાનો નીકળ્યો છે બૈરું બે જણો, તને નહીં ખબર? આ ચો જો છે, કીધા વગર જાય છે, ખબર નહીં પડતી મને. હવાનો નીકળી ગયો, હવાનો કીધા વગર. અને લેખાજી છે ને એ જુઠ્ઠું બોલતા, એના ભાઈબંધ મરેલા હોય કે પાછા. હા, એના ઘેર જ તપાસ કરવી પડશે.
લે લેખા, ઓ લેખા, અલે લેખા,
બાબુ અંકલ, બાબુ અંકલ સાહેબ મારા ઘેર
Sanjay આવ્યો તો?
હમણાં જ ફોનમાં વાત કરી તો બાબુ અંકલ કે Sanjay ની મને ખબર નહીં. ફોનમાં જ વાત કરી તો મને
ભાઈ તમે બધા મરેલા હોય ભાઈબંધો, આ આવ્યો હોય તો તું ના પાડતો, જુઠ્ઠું બોલતો, એટલે મારે આબુ પડ્યું હોય કણે.
નહીં ખબર બાબુ અંકલ. સાચી વાત છે, સાચી વાત છે.
સાચું કે
લ્યો,
સાચું બોલજે યાર, હવાનો ખોરું છું.
નહીં ખબર બાબુ અંકલ.
કીધા કે નીકળી ગયો છે બે જણો.
ફોન ભરતા ઉભા. મને ખબર હોત તો તમને કહું ના બાબુ અંકલ.
ભાઈ આ તો તમે બધા ભાઈબંધો મરેલા હોય કે આયા હોય તો તું ના પાડતો હોય, એટલે મારે આબુ પડ્યું.
આ તો મને ખબર નહીં કે ફોને આવ્યો નહીં Sanjay નો મારા ઉપર.
હું હવાનો ફોન કરું છું, ચાર થી પાંચ તો ફોન કર્યા પણ નહીં ઉપાડતો.
નહીં ઉપાડો?
આવે ને તો કેજે કે તારા બાપુ ખોરે છે તને.
હા હેડો, આવશે તરત હું તમને ફોન કર્યો, બરોબર?
આ હવાનો ખોરવા નીકળ્યા છે કે તારા બાપુ તને.
કશો વાંધો નહીં.
હા,
હા હેડો. બાબુ અંકલ ખોરસ Sanjay Lattu બાબુ શું કહેતો રહ્યો, મને ફોન કર્યો નહીં.
બાપુ બાપુ બાપુ, ઉતર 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 ઉતર.
આ કોનો છોકરો છે લ્યા? હે, આ ગજાળો બાઈક લઈને આ શેઠા પર તો દોડાવવાનું આવે. આ એના બાપાએ લઈ ને બાઈક ના ભૂકા કાઢી નો છે. આ તો બાઈક લઈ આલવા એના ક્ષેત્રોમાં દોડાવે છે બાઈક. જો ને આ ભાઈ જેટલી સંસ્કારી છે કે આ જેટલું ઓઢે છે ને, અમારે તો પેલા લાયા છે ને કોર્ટ મેરેજ કરીને, તે બાપુજી બાપુજી ઉઘાડામાં તો કઈ ફળ્યું છે. એ ભાઈ માં Sanjay જોયો તો કની છે, કની છે બોલતી એ નહીં. આ દિવસ હવે ગયા છે.
લેગા ઘેર આય, લેગા ઘેર આય. લેગા, એ લેગા, જોતો ખરા તારો ભાઈ હું લાયો.
ભલે આ Sanjay કોનું લાવ્યો ને પલ્સર બાઈક?
લાયો ને
કોનું છે?
લેંગાભાઈ અમે લાવે અમે.
તમે લા
અને બાપાએ તને ઓળખી જ નથી કા?
Sanjay ક્યાંથી ઓળખે? જો તો ખરા, આટલો ઘૂંઘટ તાણ્યો તો.
હા તો તો ઓળખી નહીં હોય તને હમુરદી. લેગા જો અમાર બાઈક છે ને તારા ઘેર રે, તારા ઘેર રાખવાનું. અમાર જરૂર પડે ને એટલે અમે આઈને લઈ જા.
ચમ
લેંગાભાઈ આ બાઈક છે ને અમે બાપુજીથી છુપાવીને લાવ્યા છીએ. બાપુજીને ખબર ના પડી જાય ને એટલે અમે તમારા ઘરે રાખીશું અને અમારે જરૂર હશે ત્યારે લઈ જઈશું. ચાલે ને?
ચાલે ને?
ચાલો Sanjay.
લેડો લે લેગા જીએ તારો લેડો.
ચાવી તો લેંગાભાઈને આપી દે.
એને શું કરવી એ ચાવી?
આપી દે ને, બાપુજી ચાવી જોશે અને પૂછશે કે ચાવી શેની છે તો શું જવાબ આપીશ?
એ ખરું. લે લેગા પૈસા તો શું શું હો.
Sanjay હું તો બહુ હોશિયાર છું, ખબર નહીં તારા જેવા ઠોઠિયાને ક્યાંથી ભટકાઈ.
હારું હેડ, આમાં વધારે દોઢ થાય.
Lattu ભાભી let go.
Let's go.
Bike તો Sanjay નું છે, પણ લેઘા તારા મેર પડી ગયો. Sanjay તો જાને લેવું હોય તાને લઈ જાય, પણ હાલ તો તારા જલસા કર.
આ છોકરો ને છોકરાની બહુ હવાળો નીકળી જશે. રોધવાની ખબર નહીં પડતી, રોધવાની એ લગા બાજુ ફોન હવાળો તો ફોન લગા લગા કરશું, ઉપાડતા નહીં. આયા આયા આયા. એ
હા બાપા.
શું ગયા તા?
બાપા કોમથી થોડા બહાર ગયા હતા.
તમારા કોમમાં શું સારું હોય? મને કઈ તો જવું પડે કે બાપા હું અહીં જઉં છું.
કોમ હતું બાપા?
હું હું કેટલા ફોન કર્યા, સો થી હાથ ફોન કર્યા લ્યા.
ફોન સાયલેન્ટ છે બાપુજી.
હું સાયલન્સ છે? પેલા લેખાના ઘેર ને બેર ને બધા કેટલા ફરી આવ્યો હું.
સાયલેન્ટ હતો બાપા, ખોલ્યો માં.
એ કીધા કે નીકળી દો, રોધવાન કરો. તમારું રોધવાની એ ફોન છે કે નહીં કે ભાઈ અમે આટલા વાગે વાગ્યા ખાવાનું છે ટાઈમ.
બનાવી દો બાપુજી.
હા હા
Sanjay જા સબ્જી લઈ આવતો.
શું લાવું?
બાપુજી શું ખાવું છે તમારે?
તારે જે બનાવવું બનાવે ને, અમે તો ખાઈ લેવું ખાવાનું કોમ.
પૈસા આલજો.
તમ તારે પૈસા નહીં, પૈસા મારા આલવાના લે. બોલે જ્યારે તારે ક્યાં પૈસા લાવ, બસ પૈસા લાવ, પૈસા લાવ, પૈસા મારા હાલવાના. લે સો રૂપિયા લેતો જા, વધારે નહીં. એ હેડ તો જા. આટલે પીને જવું હોય સાયકલ લેવાની, એમાં સાયકલ લેવાની.
બાપા પણ જઈને આવતો રહું.
એટલે પણ થોડું હેડવાનું રાખતું ભાઈ. તું મારી સાયકલની પથારી ફેરવી નો છે.
Sanjay શું કામ ખોટી મગજમારી કરે છે? લેગાભાઈના ઘરે જા ને, આપણું બાઈક લઈને શાકભાજી લઈને આવતો રે.
હા એ તો હું ભૂલી જ ગયો. લેકાન ઘેર જઈને બાઈક લઈને શાકભાજી લઈને આવું.
અરે સાંભળ, હરખમાં ને હરખમાં બાઈક અહીંયા લઈને ના આવતો રહેતો, લેગાભાઈના ઘરે જ મૂકીને આવજે.
એટલે ના લાવું, લાવતો છી.
હું તો બહુ હોશિયાર Sanjay, ખબર નહીં તારા જેવા ઠોઠિયાને ક્યાંથી ભટકાઈ ગઈ.
હાર બાયો હોશિયાર ના મારો. એ એ લેઘા, એ મા બાઈક, એ લેઘા, એ લેઘા, એ લેઘા, એ લેઘા માર બાઈક, એ લેઘા, હું તને મેલવા આલ્યું તું ચલાવવા નતું આલ્યું લેઘા. હું પેલી Lattu ન પડતો તો તો વાયકણ મેલે નહીં. આગળ આગળ જઉં ખેતર વચ્ચે થઈ. લેઘા માર બાઈક, હું તને મેલવા આલ્યું તું તારા ઘેર બાઈક, કોઈ તારે ચલાવવા નતું આલ્યું. કેવું બાઈક ચલાવે મારું બાઈક, કેવું ચલાવે? તારા ઘેર તારા વિશ્વાસે બાઈક મેલ્યું એટલે તારા લઈને ફરવાનું લે.
એટલે Sanjay ગોમમાં જતો હતો લે.
હું ગામમાં જતો તો તારા ઘેર બાઈક મેલાય ખરું? મારા બાઈક નો કોઈ આગુ પાછું થાય તો લે.
એટલે નહીં લઈને ફરતો, આ તો થોડું ગોમમાં કોમ હતું એટલે ગોમમાં જતો હતો લે Sanjay.
ગામમાં જતો તો તમારા માટે નહીં લાયા કોઈ.
લે ભાઈ તારું બાઈક, નવાઈનું બાઈક લાવીશું તે લે લઈ જા.
હું તો તારા વિશ્વાસે મેલ્યું તું કે લેખાન ઘેર
આ કોને કીધું છે તું તાર વિશ્વાસ કર અમારો. આ લઈ જા, નવાઈનું લાવ્યો છો પલ્સર બાઈક થી
તારા ઘેર મેલાય નહીં, હું તો મારા ઘેર લઈ જાઉં પાછું.
લઈ જા, પણ કોણ ના પાડે છે, લઈ જા લે હેડો.
આ લઈને નીકળી પડ્યા.
હા ભાઈ જા.
દસ દાડા બાઈક રે તારા ઘેર તો મારા બાઈક નો ટાયર કઈ નાખું લે.
હે માતાજી, આ Sanjay બાઈક લઈને કેમ ઘરે આવે છે? આવો કેવો છે આ Sanjay, કેમ ઘરે લઈને આવ્યો છે તું?
લેગા નીકળ નહીં મેલું.
કેમ?
લેગો બાઈક લઈને ફર ફર કર. કેવો જવા દેતો તો એકસો આઠ તો હારી જાય એવું બાઈક લઈને જવા દેતો તો મારો બેટો.
મગજ નથી તારામાં, મગજ નથી. બાપુજી બાઈક જોશે ને Sanjay તો આપણને બંનેને ધોઈ નાખશે.
એ તો હું ભૂલી જ ગયો.
લેંગાભાઈના ઘરેથી લઈને બીજે ક્યાંક તો મૂકવું તું.
બીજે ચોકણ મોકા એના વિશ્વાસે આપણે મેલ્યું.
હા ડાલો સમજી.
એ બાપુ બાપુ એટલે બાઈક ચોકણ તારું બાઈક પાટી લાય, પાટી લાય, પાટી લાય, પાટી લાય જલ્દી. પાટી.
શું કરીશ Sanjay?
ઘરમાં મેલ દઉં,
હા ભાઈ, હા
પણ ઘરમાં તો બાપુજી જશે ને.
ઘરમાં મેલવા દે. કા
પણ બાપુજી ઘરમાં જશે Sanjay. ધક્કો મારો. Sanjay, જવા દે જલ્દી બાપુજી.
હા ભાઈ, હા, શાંતિ શાંતિ. એ હા હા, આવી ગયા હેડો. એક દાડ રજા પાણી નાખી મેલું ભાઈ.
સાપ, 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 સાપ.
હાપ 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 હાપ.
શું છે?
બંધ કરી દે Sanjay, ઘર બંધ કરી દે.
શું છે? શું છે પણ શું છે?
બાપુજી, બાપુજી, કાળો મેસ, આવડો મોટો સાપ.
બાપા, બાપા, ઘરમાં હાપ.
અરે લાકડી લાય, હું કાઢું. લા લાકડી.
બાપા, જાડો હો બાપા, લાકડી જેવો લોબો.
હો રહ્યો તું, લાકડી લાય ને હું કાઢું.
બાપા હાપ,
બાપુજી, કાળો કાળો મેસ સાપ છે ને, ટીવી માં જોયું છે, સાપ કાઢે તો માણસ મરી જાય.
અરે હો, હું મરી જતો, લાય ને કાઢું હું.
બાપા કાળો મેચ હાપ છે.
અલ્યા આમ ના બીવાય, લે કાઢી મેલ લે.
બાપા, તમને કઈ અંદર ના જતા, કોઈ ના જતા.
તો
Lattu, તું એ ઘરમાં ના જતી.
જો એ આખો પાછો થાય, બહાર નીકળે નહીં, ઓ રાખો. હું પેલો હાથ પકડવાળો હોય ને ભાઈ, એને પકડી લાવું.
બાપા, પણ નહીં લાવવો, એ તો જતો રે, એ તો જતો રે.
બાપુજી, હા, સાપ તો નીકળી જાય આ પંદર વીસ મિનિટમાં.
અલ્યા ના જતો રે, એને પકડીને મારી મેં લેવું પડશે. હું લઈ આવું.
એ બાપા, પણ નહીં લાવવો બાપા.
બાપુજી.
હું હાથ પકડવાળા પકડી લાવું પડે ને.
બાપા, બાપા, એ તો જતો રે.
Ghar ghar ni bhavai.